વડોદરા ડિવિઝન દ્વારા મુસાફરોને વધુ સુવિધા આપવા અને દિવાળી તેમજ છઠ પૂજાના તહેવારોની મોસમ દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે અંકલેશ્વર સમસ્તીપુર સ્ટેશન વચ્ચે વિશેષ ભાડા પર અનરિઝર્વ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજરોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતેથી ડીઆરએમ રાજુ ભડકે સહિતના રેલવેના અધિકારીઓએ ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું હતું. અધિકારીઓએ આ પ્રસંગે મુસાફરો સાથે મુલાકાત પણ કરી હતી. અંકલેશ્વર સમસ્તીપુર અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન અંકલેશ્વરથી ગુરુવાર અને શુક્રવાર 23 અને 24 ઓક્ટોબર 2025ના રોજ 3:30 કલાકે ઉપડશે અને ત્રીજા દિવસે 5:30 કલાકે સમસ્તીપુર પહોંચશે. તેવી જ રીતે સમસ્તીપુર અંકલેશ્વર અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન સમસ્તીપુરથી શનિવાર અને રવિવાર તારીખ 25 અને 26 ઓક્ટોબર 2025ના રોજ 8:30 કલાકે ઉપડશે અને ત્રીજા દિવસે 2:30 કલાકે અંકલેશ્વર પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં ભરૂચ, વડોદરા, છાયાપુરી, ગોધરા, દાહોદ, રતલામ, ઉજ્જૈન, મક્સી, સંત હિરદારામનગર, બીના, સાગર, દમોહ, કટની, મુરવારા, સતના, માણિકપુર, પ્રયાગરાજ છિવકી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, બક્સર, આરા, દાનાપુર, પાટલીપુત્ર, હાજીપુર અને મુઝફ્ફરપુર સ્ટેશનો ખાતે ઊભી રહેશે. આ ટ્રેનમાં સામાન્ય સેકન્ડ ક્લાસ કોચ હશે.